બનાસકાંઠાના અને પાટણના સરહદી પ્રાંતના નાગરિકોને મારી એક સૈનિક તરીકે અપીલ છે કે આ દેશની સુરક્ષા નરેન્દ્ર મોદી સાહેબ અને આપણા ગૃહમંત્રી અમિતભાઈ શાહ સાહેબને આભારી છે. એમાં સરહદી વિસ્તારની સુરક્ષામાં મહત્વનું કામ અમારા રાધનપુરના પનોતા પુત્ર શંકરભાઈ ચૌધરીને આભારી છે. મને યાદ છે કે 1962નું જ્યારે યુદ્ધ થયું હતું, એવા ટાઈમે નહેરુ અને કૃષ્ણ મેનનની બેદરકારીથી આપણા હજારો સૈનિકો શહીદ થયા હતા. આ આક્ષેપ, આ મારો આક્ષેપ નથી, આ આક્ષેપ સેમ માણેકશા, જે ફિલ્ડ માર્શલ હતા, 1971નો યુદ્ધ જીતનાર અને 65ના યુદ્ધમાં જેણે સફળતા મેળવી હતી, એમનો આક્ષેપ હતો કે નહેરુ અને કૃષ્ણ મેનનની બેદરકારીથી હિન્દુસ્તાનના હજારો જવાનો શહીદ થયા હતા. આ કોંગ્રેસીઓના કાળા કરતૂતોને બનાસકાંઠા અને પાટણની પ્રજા યાદ રાખે. બનાસકાંઠાના લોકસભાના ઉમેદવાર ગેનીબેન ઠાકોરને હું કહેવા માંગુ છું કે તમે અમારા પનોતા પુત્ર મારા ભાઈ શંકરભાઈ ઉપર આક્ષેપ કરો છો, એ આક્ષેપ વાહિયત આક્ષેપ છે. શંકરભાઈ ચૌધરીના લીધે બનાસકાંઠા વિકસિત બન્યો છે. જ્યારે તેઓ રાધનપુરના ધારાસભ્ય હતા ત્યારે ઠાકોર સમાજને બક્ષીપંચ છાત્રાલય આપીને એમણે ઠાકોર સમાજના હજારો યુવાનોને ભણાવ્યા છે. અત્યારે સદારામ સેવા ટ્રસ્ટ દ્વારા તેઓ જે સંસ્થા ચલાવે સદારામ સેવા ટ્રસ્ટ, એની અંદર 60 જે વિદ્યાર્થીઓ છે ત્યાં ફ્રીમાં શિક્ષણ મેળવી રહ્યા છે. સનેસડા જેવા ગામની અંદર આખા 5000 વસ્તી ધરાવતું ઠાકોર સમાજનું ગામ છે, ત્યાં એમણે હાઈસ્કૂલ આપી છે. ઘણી બધી જગ્યાએ અમારા વડપગની અંદર પીએચસી સેન્ટર બનાવ્યા છે, લગભગ 100 પીએચસી સેન્ટર બનાવ્યા છે વાવ વિસ્તારમાં. જ્યારે આ વિસ્તારમાં અછત થયું હતું એવા ટાઈમે શંકરભાઈ ચૌધરી આ વિસ્તારના ધારાસભ્ય હતા, ત્યારે ગામડે ગામડે ખેડૂતોને, એક પણ નાનો ખેડૂતો છે એને 2-3 લાખ રૂપિયાની સહાય આપીને એમને પગભર કર્યા હતા. આખા દુનિયામાં સૌથી મોટી ડેરી બનાવનાર બનાસકાંઠાના અમારા રાધનપુરના પનોતા પુત્ર શંકરભાઈ ચૌધરી સાહેબના આભારી છે. આખા દુનિયામાં સૌથી વધારે મોટી ડેરી બનાવી અને હિન્દુસ્તાનના પાંચ રાજ્યોમાં અત્યારે ડેરી ડેવલપ બની છે, એ અમારા શંકરભાઈ ચૌધરી સાહેબના આભારી છે. એટલે કોંગ્રેસના જે ખોટા લોકો, જે આ વિસ્તારના ભોળી પ્રજાને છેતરવારના જે કોંગ્રેસીઓ છે, એમને હું કહેવા માંગુ છું કે શંકરભાઈ ચૌધરી ગરીબોના મસીહા છે.
શંકરભાઈ ચૌધરીએ અમારા તનવડના, અમારા ગાંગુણ ગામના જમઈરાજ કરસનજી રાઠોડને જ્યારે તેઓ ડેરીના ચેરમેન બન્યા હતા એવા ટાઈમે એમણે ડિરેક્ટર બનાવ્યા હતા અને ઠાકોર સમાજના અત્યારે ડેરીની અંદર કમસે કમ 400 યુવાનો નોકરી કરી રહ્યા છે. આ શંકરભાઈ ચૌધરી સાહેબના આભારી છે. શંકરભાઈ ચૌધરી સાહેબે બનાસકાંઠાનો મોટો ડેવલપ કર્યો છે. ભૂતકાળમાં જે લોકો હતા ડેરીનો જે સુકાન સંભાળતા હતા એમનો ઇતિહાસ મારે નથી જોવો, પણ શંકરભાઈના સમયમાં જે વિકાસ થયો છે આ શંકરભાઈને આભારી છે. અમે શંકરભાઈની સાથે છીએ. આદરણીય રેખાબેન મોટી જંગીથી 5 લાખના માર્જનથી જીતવાના છે અને સાથે સાથે ભરત ડાભી સાહેબ પાટણના લોકસભાના ઉમેદવાર પણ જીતવાના છે. કોઈની તાકાત નથી એમને હરાવી શકે. અમે એમની સાથે છીએ અને નરેન્દ્રભાઈની તાકાતને વધારવા માટે અમે કટિબદ્ધ છીએ. જય હિન્દ, જય જવાન, જય ડાભી સાહેબ, જય શંકરભાઈ ચૌધરી સાહેબ, જય હો અમારા રેખાબેન ચૌધરી સાહેબ.